હા, કપ્પામાં એનમાં ખડે એવું જામી ગયું છે ને વરસાદ રહેતો નથી. સાંજે દાડિયા નાખવા જોતો ઓલો પરવીન ની આવશે ત્રણ ચાર જણા. આ ડોબા એને મને બેઠા સાંજે દાડિયા નાખવા જોતો પરવીન ને મૂકો આવે તો હારું, ઈવડે એને ગાડી માથે બેડું. અમે ઊભી ઊભી નકરી ખાવા જ છો, ખાવ મારી માયું ખાવ, દૂધ તો એટલું કાઢ્યું નથી. બરોબર બેઠા બેઠા ખાવું છે, આ થાકી હું રહું. ભૂખ તો મને લાગી હે બેસ્યું ગોળે, પણ ઘીરે વ્યો જઈશ તો દાડી આવશે તો આયા રીસે કોણ? લાઈન ઘડીક આયા જ રહું.
એટલે મેં મુકાતન ના પાડી હતી કે આજ આપણે નીંદવા નથી જવું. સોડિયું ના વરત ચાલુ ત્યાં શંકર ભગવાનને પૂજવા આવે, મારે સોડિયું જોવા જવાનું હોય.
એટલે મારે આવવાનું.
એટલે મારે આવવાનું.
જો
એટલે મારે આવવાનું. એટલે આ સોડિયું સોડિયું કરવામાં વરસ ગયા મય અને નીંદવા ભેગા થાવ. આઠમ આઠમ આવે છે ભાઈ, પૈસા નહીં હમણાં કિસી બૂટ લેવા હે, લુગડા લેવા હે, અને એ પીક વચ્ચે તો કે દારૂ શીશો લેવો હે, ક્યાંથી પૈસા કાઢવા?
તે તેમ કંતરાટી હોય તમારે બધું સેટિંગ કરીને રાખવાનું હોય.
કંતરાટી તો સૌ તો ભલે, પણ કામ કરો તો ઉપાડ દઉં ને સાચ દઉં.
પણ એ તો ઠીક, નીંદવા શ્યાં જવાનું છે?
Jada dada નહીં આ રોકડા દે, ઇન પાસે પૈસા જ એટલા હે.
એ પૈસા દઈ દીશે એમ? જાડા દાદા મધ્ય હે પૈસા વાળા હો, ડટ્ટા ને ડટ્ટા ફેરવે,
હા, અને પાંચ દાડિયા હે તો ઉપાડ જોતો તો ઉપાડ ને રોકડી જોતી તો રોકડી.
પણ કોઈ ખાવા વાળું હે નહીં, વાંઢો હે એટલે પૈસા તો હે જ નહીં.
પૈસા તો ઇન પાસે દુનિયાના હે.
અહીંયા પૂજવા આવ્યો તો આ મૂકો નહીં ખબર જ.
હે દાડી આવ્યો આ હારું ઘીરે ખાવા નહીં જાય, બધો કપા નીંદ નાખશે મારા જેના.
જાડા દાદા શ્યાં કપા નીંદવાનો હે?
એટલે આયા નીંદવાનો આ દેખાતો નથી, એડા જેવડો કપા મોટો છે ભલા માણા.
એડા જેવડો કપા જ નથી દેખાતો, પણ એડા જેવડું ખડ દેખાય.
ઈ ભલે દેખાય, તમારે જ નીંદવાનું. હાલો નીંદવા માંડો.
તો ઠીક, પણ પૈસા તો રોકડા આપી દીશો ને?
અરે રોકડા દઈ દઈશું.
પછી માવા બાવા ખવડાવશો કે નહીં ખવડાવો?
માવા ઈ બધું એટલે હું ન ખવડાવું ને ભલા માણા.
જો હું આને કેતો તો કંજૂસ હોય. હાલો
આ નીંદવા માંડો, હાલો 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 હાલો.
અહીંયા શ્યાં હાલ એવું છે વરસાદ નું, આમાં કપામ છે હલાય એવું નથી.
હા હા ઉભા રહ્યો છે, આગળ જાઓ, આયા ચડવાનું હે સાહેબ.
અહીંયા તો ઘાટું છે.
રાતે ઘાટેથી ને ચાલુ કરવાનું, લેવા માંડો. હાલો આમ સોના મુના.
હાલો ગાડીએ જાય. આ હા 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 ગરું ફૂકાઈ ગયું, મને તરે છે લાગી જાય. કંતરાટી પાણી મગાવો તો.
એ ઊભો થાય, એવા ના આવ્યો નીંદવા આવ્યો, ઊભો થા.
હા હા તડે
એમ નીંદવા માંડ, મફત દાડી નથી દેતો.
કા ડોફા તો જોતો જાડા દાદા પાણી ન પાતા એમ તું કે ઈ કે પૈસા વાળા હે ના અમે મામ હોય ગરું મારું ફૂકાઈ ગયું, તને ખબર ન પડે આયા ભેગું.
ડોફા તું આવતા ભેગો તરસ્યો થઈ ગયો, હાવ કામાં સોંટો હો, સાનું માનું નીંદવા માં નીંદવા.
એટલે તું હવે ના પાડતો તો માર ના આવું. હું બિસ્લેરી બોટલ સિવાય પીતો નથી, પણ આ તો ઠીક જાડા દાદા ના પાડી ની હેમરત કરી નાખો હમણે સોર્યું ઠીક.
હમ હમ બાપ દાદા તો તલાવનું પાણી પીને મરી ગયા અને તમારે બિસ્લેરી જોઈએ? સાના માના નીંદવા મળો નીંદવા.
આય મુકા માવો લાઈન માવો.
આવા વારી નીંદવા માંડ ને સાન મની.
ઓય ઓય, તું આ હું લઈને આવ્યો?
આ સોર્યું હે.
સોર્યું હે? આ પાવડો હે, પાવડો.
આ બીજા પાસે રહ્યું ને એ સોરડિયું કહેવાય, મળદ પાસે આવા પાવડા ઈ સોર્યું.
મરદની ઠોકી થઈ નીંદવા માંડ્યો, પાવડું લઈને આવ્યું હોન.
દાડિયા હે, આપણે એને પૂછતા આવી જોઈએ નીંદવા આવશે કે નહીં આવે.
હાલો જતા આવીએ, હાલો.
હાલો. એટલે ભાઈ આ કોના દાડિયા હે? શું દાડી લ્યો?
આ મુકાનંદ પરવીન ના દાડિયા એ માર વહીવટ કરી નાખો.
અમારે દાડિયા લઈ જવા હે, અમારે કપા નીંદવાનો હે.
એ કેટલો કપા હે?
કપા હે વીસ વીઘાનો.
હું દાડી આપશો?
દાડી તમારે શું હાલે?
જો બે મિનિટ ઉભા રહ્યો. અય મુકા, એક જણાના બે હજાર કહી દઉં.
હા, ડોફા કંતરાટી તું છો હું છો? બે હજાર અત્યારે દે કોઈ.
પણ એને શા ખબર હે કે તું કંતરાટી હો કે હું હો? એને તેમ જ થાય ને કે હું હો દોઢ ડાયો હો તો હું કંતરાટી છું.
હાલ હું વાત કરી લઉં, તું કાંઈ બોલતો નહીં વચમાં.
આ નહીં બોલવે.
હા હા,
કંતરાટી છો ને? અમારે દાડિયાની જરૂર છે, તો અમારે ઓલી આવો ને નીંદવા.
આવી તો ખરા, અમારી પાસે દાડિયા હારા હે, પણ દાડી જો ત્રણસો લઈ હી.
અરે સાડી ત્રણસો દઈ દઈશું, પણ આવો તમે. હાલો, તરીક તરીક વીઘા નીંદવાનું હોય.
તરી વીઘા નીંદવાનું અને ચા પાણીનું ને જમવાનું ને બધી વ્યવસ્થા કરી દઈશું.
એટલે અમાર
હાલો
આ અધૂરું મૂકીને ચા જાવ ને સાડા ત્રણસો કીધા, હું ચારસો દઈશ. આવી આવું નીંદવા.
હાલો હાલો હાલો, વી આવો વી આવો વી આવો વી આવો.
હાલો એ હાલો, Jada dada દાદા કે
અમે સાડા ચારસો દઈશું અને ભજીયા હો તો બપોર ખવડાવશું. આવો આવો.
ચા પાણી ને બધું તમ તારે મૂકી જઈશું, લઈ જઈશું.
હા, તમે ઉપાધિ કોઈ જાતની કરતા નહીં, ખાવા પીવાની દાડી દઈશું સાડી ચારસો.
એટલે ઓય દાદા કે હાલો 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 હાલો.
નબરાવ, આ અધૂરું મૂકીને ચા જાવ હો? તમાર કરતા જનાવરે હારા હોય. હું છસો રૂપિયા આપીશ, આવી આવું નીંદવા.
આ Jada dada સસો કે આ તો સામો પડી જાય.
હાલો હાલો, જાવું પડે.
હાલો કાકા, આ તો ગાંડા જેવા છે, આપણને કાંઈ કામ કરીને ન દે. હાલો હાલો.
હાલો પ્રમુખ હાલો, આમાં કાંઈ ન વરે, આ બધા ગાંડા જેવા જ છે, આ નીંદશે નહીં કાંઈ.
મારા જેના છસો દીધા ત્યારે માંડ રહ્યા.
આય Jada dada, સા એક તો લ્યો, સા તો પાવ.
સા? હા, હું સા લઈ આવું, પણ ગામમાં જઉં છું. હાલો ને તોય લઈ આવું. હું સા લેવા જાઉં પણ બેવતા નહીં હેઠા લીંદવા મને જુઓ.
તો મિત્રો અત્યારે અમારી ચેનલ આવડી છે, મોટી થતા વાર નહીં લાગે, તો સબસ્ક્રાઇબ કરો.
એટલે હોપારા સેન્ડલ નું નામ તો કે.
તો મિત્રો અમારી ચેનલ નું નામ છે Comedian Parvin. લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો. અને હાલો હું જાઉં હવે, શંકર ભગવાન આવજો.
ઉભા રહો, દાડી લેતા જાઓ. એ.